શુક્રવાર દેવતા શુક્ર અને દેવી લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. આ દિવસને સમૃદ્ધિ, સંપત્તિ, સુખ, આનંદ અને વૈભવનો પ્રતીક માનવામાં આવે છે. ઘણા લોકો જીવનમાં મહેનત તો કરે છે, પરંતુ કમાયેલા પૈસા ટકતા નથી, ખર્ચ વધી જાય છે, તણાવ વધી જાય છે, ઘરમાં શાંતિ ઓછી રહે છે અને જીવન ઘણી વખત બોજીલું લાગી શકે છે. જો તમે પણ જીવનમાં આવું જ કંઈક અનુભવો છો, તો આજે જણાવવામાં આવતો આ સરળ ઉપાય તમારા જીવનમાં મોટા પોઝિટિવ ફેરફાર લાવી શકે છે. પ્રાચીન ગ્રંથો પ્રમાણે શુક્રવારના દિવસે કરવામાં આવેલા ઉપાયો ઝડપથી ફળ આપે છે. શુક્ર દિવસની ઊર્જા એવી છે કે જીવનની અટકેલી પ્રવાહમાં ફરી ગતિ લાવે છે. ત્યાંથી ફસાયેલા કામ સફળ થવા લાગે છે, કલહ દૂર થાય છે અને ઘરમાં લક્ષ્મી પ્રત્યક્ષ અનુભવાય છે. આ ઉપાય મુશ્કેલી ભર્યો નથી, કોઈ ખર્ચાળ સામગ્રીની જરૂર નથી, કોઈ જટિલ રીત નથી. બસ ભક્તિ, સરળતા અને સાચા ભાવ સાથે કરવામાં આવે તો ફળ ચોક્કસ મળે. ઉપાય આ પ્રમાણે છે. દર શુક્રવારે સાંજે સૂર્ય અસ્ત થયા પછી ઘરમાં એક ઘીનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવવા માટે ઘી અને કપાસનો વાટકો જ પૂરતો છે. દીવો ઉત્તર પૂર્વ દિશામાં, એટલે કે ઈશ્વરના ખૂણા અથવા પૂજા સ્થળે મૂકવો. દીવો રાતભર જળતો રહે તેવી વ્યવસ્થા કરવાની. દીવો પ્રગટાવતા પહેલા એક ક્ષણ માટે આંખો બંધ કરી પ્રાર્થના કરવી. હે માતા લક્ષ્મી, મારા ઘરમાં ઉજાસ રાખજો, સુખ શાંતિ રાખજો અને પરિવારને આશીર્વાદ આપજો. શબ્દોથી વધારે ભાવ મહત્વનો છે અને જ્યારે ભાવ શુદ્ધ હોય છે ત્યારે પ્રાર્થના સ્વીકાર થાય છે. હવે પ્રશ્ન એ છે કે એક દીવો જળવાથી શું બદલાય છે? આધ્યાત્મિક રીતે દીવો પ્રકાશનું પ્રતીક છે. પ્રકાશ એટલે જ્ઞાન, સત્વ, શાંતિ અને આશા. જ્યારે ઘરમાં પ્રકાશ રાત્રે પણ રહે છે, ત્યારે તે અજ્ઞાન, ભય, કલહ અને નકારાત્મકતા દૂર કરી નાખે છે. રાત્રે દીવો પ્રગટવાની પરંપરા સદીઓથી ચાલુ છે, કારણ કે તે માનસિક તરંગો અને ઘરનું ઔરા બદલવાની શક્તિ ધરાવે છે. દીવો રાત્રે જળતો રહે છે ત્યારે ઘરની દિવાલો, વસ્તુઓ અને વાતાવરણ સકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે. ઘણા ઘરોમાં આવી અનુભૂતિ થયેલી છે કે દર શુક્રવારે દીવો જળાવતા થોડા જ દિવસો પછી પરિવારમાં અનબન ઓછી થઈ, બાળકોનું મન અભ્યાસમાં વાગ્યું, પૈસા ટકવા લાગ્યા, ઘરનું વાતાવરણ હળવું અને આનંદભર્યું બનેલું જોવા મળ્યું. કોઈકને અટકેલા કામે ગતિ મળી, કોઈકને નવા અવસર મળ્યા, તો કોઈકને લાંબા સમયથી ચાલી રહેલા તણાવથી રાહત મળી. આ રિચ્યુઅલ ફક્ત ઘરની બહારની પરિસ્થિતિ નથી બદલતું, પરંતુ અંદરના મનને પણ શાંત, સ્થિર અને આશાવાદી બનાવે છે.
જ્યારે દીવો પ્રગટો છો ત્યારે તેની જ્યોતને એક ક્ષણ શાંતિથી જોવી. મનને કેફિયત આપતી ઊર્જા જ્યોતમાંથી નીકળે છે. આ માત્ર માન્યતા નથી, પણ રિસર્ચ પણ સાબિત કરે છે કે જ્યોતને ધ્યાનથી જોવાથી મનની તસદી વધી જાય છે અને માનસિક ઉદ્વેગ ઘટે છે. તેથી આ ઉપાય ઘર ઉપરાંત તમારા આંતરિક સંતુલન પર પણ કામ કરી શકે છે. જો તમે આ ઉપાય સતત ત્રીજી 5 શુક્રવાર પણ કરશો તો તમને ચોક્કસ કંઈક બદલાતું દેખાશે. ઘરમાંથી નકારાત્મક વાતચીત, કલહ, ગેરસમજો અને અનાવશ્યક તણાવ ઘટવા લાગે છે. પૈસા આવી તો જલ્દીથી ખિસ્સા અને બેંકમાંથી નીકળી ન જાય તે ટકવા લાગે છે. મનમાં બેસેલો ડર કે અસુરક્ષા ધીમા ધીમા ઓગળી જાય છે. ફસાયેલા કામોમાં અચાનક ગતિ જોવા મળે છે. જે લોકો અચાનક સારા સમાચાર, નોકરી, બિઝનેસ અવસર અથવા મનગમતી સફળતા મેળવે છે, તે બધું આ રિચ્યુઅલથી પ્રાપ્ત થયેલા ઊર્જા પરિવર્તનનું પરિણામ છે. પરંતુ કેટલીક વાતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. દીવો સુરક્ષિત સ્થળે મૂકવો, જેથી આગ લગવાની શક્યતા ન રહે. દીવો અશુદ્ધ સ્થળ, બાથરૂમ, પંખાની સીધી હવાનો પ્રવાહ હોય ત્યાં કે ગોઠવાણી વગર ક્યાંય ન મૂકવો. દીવો પ્રગટાવતી વેળાએ મનમાં ગુસ્સો, ઝેર, નફરત, તણાવ અથવા નિરાશા ન હોવી જોઈએ. જો મનમાં નારાજગી હો તો પહેલા થોડું ઊંડું શ્વાસ લો, મનને સ્થિર કરો અને પછી દીવો પ્રગટાવો. મન શુદ્ધ હશે તો ઉપાયનું ફળ બહુ વધુ મળશે. ઘરમાં બાળકો અને વડીલો હોય તો તેઓને પણ દીવોનો પ્રકાશ બતાવવો, જેથી ઘરની ઊર્જા પરિવારના દરેક સભ્ય સુધી પહોંચે. જો ઘરમાં પૂજા સ્થળ ન હોય તો ઉત્તર પૂર્વ ખૂણો સ્વચ્છ રાખીને ત્યાં દીવો મૂકવો. દીવો ઠરી જાય તો બીજા દિવસે સવારમાં તેલ અથવા ઘીનો ઝરકો ઘર બહાર અથવા છોડની મૂળે સન્માનથી નાખવો. એક રસપ્રદ વાત એ પણ છે કે શુક્રવારો સતત કરાતા હોય તો જો ઘરમાં કોઈ વ્યક્તિ દશા, પિતૃદોષ, વાહન ક્ષતિ, શાંત ચિત્ત ન રહેવા જેવી સમસ્યાથી પીડાયતો હોય તો તેમાં પણ સુધારો જોવા મળે છે. કારણ કે મૂળમાં સમસ્યા ઉર્જાની હોય છે અને દીવો એ જ ઉર્જાને ફરી સંતુલિત કરે છે. આ ઉપાયને દરેક ધાર્મિક માન્યતામાં અલગ નામે અપનાવવામાં આવે છે. ક્યાંક તેને જયોતિ ઉપચાર, ક્યાંક સમૃદ્ધિ દીપક, તો ક્યાંક લક્ષણ દીપ કહેવામાં આવે છે. પણ મૂળમાં તે પ્રકાશનું શક્તિકરણ છે.
હવે હું તમને પૂછું છું, શું તમે આ શુક્રવારથી આ ઉપાય શરૂ કરશો? જો હા, તો કમેન્ટમાં જય માતા લક્ષ્મી લખજો. અને જો તમે પહેલાથી આ ઉપાય કરતા હોય અને કંઈ ફેરફાર અનુભવ્યો હોય, તો તે અનુભવ પણ જરૂર શેર કરજો. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી આવું જીવન બદલતું જ્ઞાન વધુને વધુ લોકો સુધી પહોંચે. જય માતા લક્ષ્મી.